નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આગામી દિવસોમાં 15 સપ્ટેમ્બરથી વડોદરા શહેરમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવવાના નિયમ સામે આજે આમ આદમી પાર્ટી દ્વારા નવીન કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું. હેલ્મેટ ફરજિયાત કાયદો યથાવત રાખવા અંગે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલીયાને આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝા અને કાર્યકર્તાઓએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જોકે કલેક્ટરે આવેદનપત્ર સ્વીકારવાનું ટાળ્યું હતું. જે બાદમાં આમ આદમી પાર્ટી દ્વારા રામધૂન સાથે વિરોધ પ્રદર્શન યોજાયું. હેલ્મેટ ફરજિયાત કાયદો પાછો ખેંચવા માટે તાકીદપૂર્વક નારા લગાવ્યા અને તંત્રને ધક્કા આપવાનું જણાવ્યું. આ મુદ્દે આગામી દિવસોમાં પણ હજુ ઉગ્ર ચળવળ થઈ શકે તેવી સંભાવના દર્શાવવામાં આવી રહી છે.
જે રીતે વડોદરા શહેરની અંદર ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને હેલ્મેટ નથી પહેરતાને જે રીતે દંડ વસૂલવામાં આવે છે, ત્યારે આ બેવડી નીતિ છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટી રેલી કાઢે, હજારોની સંખ્યાની અંદર લોકો હેલ્મેટ પહેર્યા વગર ફરે, જ્યારે એક ફૌજી કે જે દેશની રક્ષા કરે છે એને કાળા કલરના કાચને લીધે એની પર એફઆરઆઈ કરવામાં આવે, એને માર મારવામાં આવે. હું કહું છું કે ભારતીય જનતા પાર્ટીના કેટલા નેતાઓ એવા છે, કેટલા મંત્રીઓ એવા છે કે જેઓના ગાડીના કાચ કાળા કલરના છે, એમને બેસુમાર ફરવા દેવામાં આવે છે. એટલે એક બાજુ જે આ બેવડી નીતિ છે અને ગરીબ માણસો બિચારા અત્યારે દંડાય છે. અમે કહીએ છીએ કે સુપ્રીમ કોર્ટનો હુકમ હોય કે માન્ય કોર્ટનો હુકમ હોય, દરેક જણે હેલ્મેટ પહેરવા જોઈએ. પરંતુ કેટલીક વાર તમે જુઓ, આજે રસ્તાઓ ખાડા પડેલા છે. તમે મહાનગરપાલિકા છે, વડોદરા મહાનગરપાલિકાની અંદર આજે તમે જુઓ ઠેર ઠેર ખાડા પડી રહ્યા છે, લોકો એની અંદર પડે છે. ત્યારે આ તંત્ર એ લોકોને લૂંટવાનું કામ કરી રહી છે. એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ અને અમે માંગ કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ કાયદાને હટાવવામાં આવે અને હાઈવે પર આ કાયદાનો અમલ કરવામાં આવે એવી અમારી એક માંગ છે. આજે અમે લોકો અહીંયા વિરોધ કરવા માટે આવ્યા ત્યારે માનનીય કલેક્ટરશ્રીને મળવા માટેનો સમય નથી. એ કહે છે કે ભાઈ હું સોમવારે અને ગુરુવારે જ મળી શકું. અરે ભાઈ, તમને જે પગાર મળે છે ને એ આ જનતાના ટેક્સનો મળે છે, તમારી પાસે મળવાનો સમય નથી. અમે કલાક કલાક સુધી આવેદનપત્ર આપવા માટે બેસી રહેવું પડે અમારે. એટલે આજે અમે રામધૂન કરી અને વિરોધ પ્રદર્શન કર્યું છે.
સાહેબ, આવેદન આપવા આવીએ ત્યારે આજની વાત નથી, આ દરેક વખતની વાત છે કે કલેક્ટર સાહેબની કેબિનની બહાર કલાક કલાક રાહ જોવી પડે, જ્યારે કે ફ્રી હોય છે અંદર. કદાચ એમનું કોઈ કામ હોય તો આવેદન લેતા 2 મિનિટ લાગે, તો બી સાહેબ અમને 1.5 કલાક બેસી રહેવું પડ્યું. અને જ્યારે આવેદન આપવા અંદર ગયા તો આવેદન એક સન્માનજનક સ્થિતિમાં જ્યારે લોકોને આવેદન આપવા આવતા હોય તો એને સન્માનજનક સ્થિતિમાં લેવું જોઈએ. કલેક્ટર સાહેબ બેઠા બેઠા આવેદન લેતા અમે લોકોએ એમને રજૂઆત કરી કે સાહેબ, આવેદન જેવી વસ્તુ આપે બી ઊભા થઈ અને માન સન્માનની રીતે આવેદનનું સન્માન આપવું જોઈએ. તો સાહેબે બેઠા બેઠા ના પાડી કે ભાઈ, હું ઊભો થઈને નહીં લઉં, અને બેઠા બેઠા જ આવેદન લીધું અને જાણે કચરાના ડબ્બામાં નાખી દેવાનું હોય એમ લઈ અને બાજુમાં ફેંકી દીધું. સાહેબ, આવેદનની બી કોઈ વેલ્યુ નથી આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં. કલેક્ટરશ્રીને એ નથી ખબર કે આવેદન કઈ રીતે. સાહેબ, જ્યારે દોઢ દોઢ કલાક સુધી અમને બેસાડી રાખવામાં આવ્યા તો અમારા કાર્યકરોએ બહાર રામધૂન ચાલુ કરી, રામના નારા બોલાવ્યા, જય શ્રી રામના નારા બોલાવ્યા, સીતારામ જય રામ ભજનો કર્યા. ત્યારે દોઢ કલાક પછી અમને સાહેબને મળવાની તક મળી અને એ બી અમે જોયું કે સાહેબે કેટલું સન્માન આપ્યું છે આ જનતાને. અંદર જતાં જાણે કચરાના ડબ્બામાં નાખવાનું હોય એ રીતનું વર્તન કરી અને આવેદન લઈ લેવામાં.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.